નમસ્કાર મિત્રો, હું VINOD PILOL. આપ જોઈ શકો છો ભાદરણ ગામમાં આજે હરિયાળી દેખાય છે તમને. આ હરિયાળીની નીચે ગટર લાઈન છે, અહીંયા આગળ સાઈડમાં જુઓ, પેલી બાજુ પાણીની લાઈન છે. કોઈ બી એને તમે જુઓ, કોઈ ગાય, પશુ, ભેંસ તમને દેખાય નહીં આ, બરાબર. રોડ રસ્તા જુઓ કેટલા ક્લીન એન્ડ નીટ છે. એટલે પંચાયત હોય તો આવી પંચાયત હોય, પણ એના માટે ભાઈ મહેનત કરવી પડે, સરપંચનું દિમાગ ચલાવવું પડે, સરપંચ જાગૃત હોવો જોઈએ 24 કલાક માટે, તો ગામનો વિકાસ થાય. જોઈ લો તમે, આપણા ગામમાં તો આવું હોય, આ ગાયો બધું ખાઈ જાય. ગાય હોય હું તો કહું અન્ય કોઈ બી ખાઈ જાય, આપણે કોઈ ગામનું એવું નથી કરવું. જોઈ લો તમે, અહીંયાથી ભદ્રા, આમ ભાદરણ ગામમાં જવાય છે, બરાબર. આ ભાદરણ ગ્રામ પંચાયત તરફ જવાય. સામે ભાદરણ ગ્રામ પંચાયતની ડેરી છે, દૂધ ડેરી. જોઈ લો છે બંને બાજુ કમ્પ્લીટ. અહીં ચાલવાની જગ્યા નથી રાખી, સાઈડમાં રાખ્યું છે, બાજુમાં પ્યોર બ્લોક છે, બરાબર. આ ભાદરણ ગ્રામ પંચાયતનું પોલીસ સ્ટેશન. આ ભાદરણ ગ્રામ પંચાયત આવી, જોઈ લો તમે. જો આ ભાદરણ ગ્રામ પંચાયતનો નજારો. આ વૃક્ષો વર્ષોથી અડીખમ ઊભા છે અહીંયા આગળ. હું તમને બતાવું કે ભાદરણ ગ્રામ પંચાયતનું એક બોર્ડ મારેલું છે, જોઈ લો. એને ઝૂમ કરીને તમને વંચાવું. શ્રીમંત સરકાર શ્રી સયાજીરાવ ગાયકવાડ સેના આ સ્કેલ શમશેદ બહાદુર શ્રીના સુવર્ણ મહોત્સવ પ્રસંગે શ્રીમંતના યશસ્વી રાજ્ય અમલના સ્મરણાર્થે ભાદરણ તાલુકાની રાજ્ય નિષ્ઠા પ્રજામાં ટ્રસ્ટ સ્થાપના કર્યું છે. સંવંત 1983 અને સને 1926. દિવાન સર મનુભાઈ નંદશંકર રહેતા નાઇટ શો SI Mahal પંચાયતના અધ્યક્ષ છોટાભાઈ વાઘજીભાઈ પટેલ, ભાદરણ, 21/5/1926. જો એની પર તારીખ બી મારેલી છે. એટલે 1926 અને હવે 2026, એટલે આ 99મું વર્ષ લગભગ ચાલે છે. એક વર્ષ બાકી છે. આવતા વર્ષે 21/5/2026એ આ ભાદરણ ગ્રામ પંચાયતને લગભગ 100 વર્ષ પૂરા થશે. તો ભાદરણ ગ્રામ પંચાયતનું શું મહત્ત્વ છે એ તમે જુઓ, બરાબર. અત્યારે ભાદરણ ગ્રામ પંચાયત બી અત્યારે અહીંયા બી સરસ બનાવી છે.